પણ ઘેરી જા તું દેવું હોય તો, અને એક મિનિટમાં ચૂપ થઈ જાય, ખબર પડે કે ના તું દેવ હાચું. ભાઈ
મળી મળી. બોલો મેલડી.
કે સભા વાળું દુનિયામાં હાચું કેવા વાળી માતા શું લ્યા. જગતના ભુવાની જેમ ઓગણી વી ધૂણી નહીં, નકર જગતના ભુવા ધૂણવા બેન પેલી તોણવાન ચાલુ હોય એવી માતા હું નાહી લ્યા. શું કહું છું? અન ભાઈ ઓમ કઈ કઈ ધૂણે કે હું બાર ભઠ્ઠીઓનો પીવા વાળી છું, કે હું પીવું છું પણ મારો ભુવો નથી પીતો લે. મારા ભુવાના કાંઠે કોઈ દાડો મેં પીધોય નહીં.
આપણે નવા આયેલા મહેમાન પ્રસાદમાં બાકી હોય તો પ્રસાદ ચાલુ છે.
સભા વાળું
12 વાગ્યા પહેલા પ્રસાદ.
કે દુનિયામાં દેવ છું અને સભા બેઠી હોય અને રેકોર્ડ કરવું હોય તોય છૂટી છે, વિડીયો ઉતારવો તોય છૂટી છે. ભાઈ કે જગતનો ભુવો ઘરે આવે કે ફલાણું દેવ નડે છે અને આ દેવને બેહાડવું પડશે, એટલે બોધી મોટી લાખણી કરીને બેહાડ દ્યો છો, એટલે પેલો ગુનો તો અહીંયા જ છે. દેવ વચન મોઢે બોલતાય આવડે, બોલતાય આવડે ને ધૂણતાય આવડે, અને એક ધૂણે ને બીજે ધૂણતાય આવડે. અને દુનિયાનો ભુવન પગ ભીડી અન પગ ભીડીને પૂછવાની આદત રાખજો, જિંદગીમાં વખો કરવા નહીં વળે ભાઈ. નકર ઓગણી વી દશા જેટલાય કરી ગયા છે, પણ હું મેલડી કોસું લે વેળા હું શેર ભવાની માતા કોસું કે પૂછો પગ ભીડે પૂછજો, નકર વખા પે એ જાય મટશે નહીં કોઈ દાડો. અન ગરધણીઓ હવા હેર શોધીનો વેત કર્યો છે. તમે કીધું નહીં પણ હું મેલડી વાતરડા દોડવા વાળી છું. હે ઘરથી હેડો અન માતા નાકું મેળવી આલે અને આપણા મનમાં પડ્યું નીર્યું બોલે તો 100% સાચું, નકર આપણે ભાઈ વિશ્વાસ કરવો નથી. એટલે તારે ભાઈ બોલી ભાઈ મટી ગયું છે એટલે આપણે ભુવાજી પર વિશ્વાસ છે કે 100% આપણું પૂરું થાય. હે તો કે તું મોન ન મોન, વાત આપણી હવા છે સોરી આઈને ઊભી રહે અને મેલડી ઉપર વિશ્વાસ ધૂણી નહીં માતા મને કહે. એટલે આવી વાતો કરતા કરતા હું મેલડી બોલી લ્યા, કરી ન કરી બોલી
તમે આવી વાતો કરી.
સભા વાળો
આ ન કરે છે.
એમાં ભાઈ નથી આવી ગયો, ઉભો નથી રહેતો.
એ તો હું કહું છું કે મેલડી માનું હશે નીકળે તો મેલડી માનું જ નીકળે.
હું પેલા બોલી કે મારી વાતો કરતા કરતા આયા.
મારા મનમાં મને એમ છે કે હું મેલડીનો બહુ છે. એમ દાડે અમે ભૂપા કંદા હતા ને રિક્ષા પડી, કીધું જા મારી તઈ મેલડીનું આટિયલ પડ્યું હોય ને તો ઊભી થા. અને સર રિક્ષા બેઠી ખરી, પણ અહીંયા જઈને ભૂપો છૂટી ગયો.
સભા વાળું હું ચેટલાય બેઠા છે ને મઢે દાગીના મિલ્યા છે વ્યવહારમાં, પણ હું ન્યાયની માતા છું, ખોટું એક રૂપિયો કોઈનો લીધો નહીં, લેવાની નહીં. લોકો જેટલે તો આ હવા શેર ચોથી લીધી, આવું હું મેલડી તને પૂછું છું.
એ તો ઈ જ ખબર નથી, આપણે ઓછું એ તો પૂછી પૂછી થાય છે, પણ નથી કે ખબર
હે, કેમ નહીં ખબર?
એમ કે એને કોઈ ભય લીધી હોય અને મતમાં ચાપ.
ચેના પગના કડલા કાઢ્યા અને ચેના દાગીના કાઢીને તમે પૈસા ભર્યા, આવું હું મેલડી પૂછું.
મને એ મના
હવે પૂછો
હે,
મના ગોંગુલથી તમે કહેતા હતા ને.
એ તો માર કાચ હતા એમાં અહીંયા નાના ભાઈ
એ તો જમીને કડલા લીધા, એ મારે કાશી આવું ને જમીન છૂટી કરાવી ને એની હવા છે સાદી મનાલી કડલો એ મારા હારો લઈને હાલવા ગયા, સામે લીધા હતી ને ઈ દોઢી આવે.
એ તો અહીંયા છોડીના પૈસા ભર્યા અહીંયા લાયા.
કે ચેના કડલા કાઢીને ચો પૈસા ભરવા ગયા અને ચેના રૂપિયા ભર્યા, હું મેલડી પૂછું છું.
એ લીધા નથી અહીંયા સારી ભરીને પૈસા
એ તો સામેથી હાલવા આવી ને કે હું આટલો હાલો હોય. એની પેલા અમારા કાકા હારો જીવતા હતા ને એટલે અમારા હારો જમન વસે રહ્યા હતા, એની દેવરાય કડલો. પછી અમારા હારા એની કે હું શેર સાદી દાલું, મારે કન વધારે નહીં. પછી એની શેર સાદી આવી.
આ જમીન કરાની માતા છે,
હા, જમીન સાતા હાતા નતા હાલતા એટલે પૂરી જમીન સાતી.
આ 32 વાપરી એની માતા છે.
અને એ તો આલ્યો પરું
આલ્યું પણ મારું માતાનું પૂરું નથી. મોણાનો વ્યવહાર કરોડોનો કરનો મારો રૂપિયાનો હોય તો પૂરો થાય.
કશા બાબા એના વગર બીજું આ કશા બાબા તો બી
સભા વાળું જાદુ કેતી નહીં લ્યા, નખો જ ચેનું જાતું રહ્યું.
ખબર છે કોઈ હોવે
એટલે લાડુ માનું જો ગળામાં ભાઈ
લાડુમાં એક હતા, અહીંયા છોકરા નતા,
અહીંયા ભાઈ
બોલ કે ને ઘોડા ઉતાળો.
ડોશીમાં હતા અહીંયા નતા.
મારે પાડોશી
ડોશી મરે એકલા
હા, અહીંયા નતા.
ડોશી મર્યા
અને ડોશી નું હકનું ખાધું લ્યા.
કાધું પાવો સરસ જમીન.
એ તો અમાર
પાવે હેરા કેશવબેન
હા, એ
કેશવ બીજા અમાર બાપ આવે,
અત્યારે એમની પાવ, પણ અમે તો ઉણાઈ
તો પૈસા તો લેવા
હે,
રહ્યા હતા
છો ને.
અમાર બાપ આવે
પણ હવે ઉણી જ રહેવા આવવાનું છે. રાયડું પાયું ઘરની જમીનમાં. એમાં દેવ કહે છે કે તમારે નેક બોર્યું ભરવા આલો ને જ આવે.
જે પાવતા હોય મૂળ તમારો ભાગ તો ખરો ને.
એ ભાગ આવ્યો.
ભાગ ખરો, ભાગ.
હે, એ ડોશીના ગરધણીઓ દાગીના ચેટલે રહી ગયા? હાલો જવાબ હેડો મારી વાત. હવે હું મેલડી પૂછું છું લ્યા,
કે
તતો ડોશીનો આમથી આમ ધક્કા મારે ડોહા ઓમ જા રોટલા અહીંયા હાલ છે અને 10 વીઘા તમે ખાઈને બેઠા વેળાએ મારું નોમ મેલડી છે. હે 10 વીઘા 12 વીઘા લે
તો અહીંયા ખબર એ તો અમને નથી આલી. એ ડોશીમાં વાળી તમારે બા થાય ઓણ જ ભાગ આલ્યો છે. મહિનું કર્યું ને 20,000 રૂપિયા ખર્ચો આલ્યો ને ઓણ જ ભાગ આલ્યો. એ અમને ખર્ચો આલ્યો.
જો ખર્ચારું તમે લડાણા ડોશીને ખવડાવવાનું નહીં લડાણા હોય.
ડોશીને તમે રાખતા અહીંયા તો
કેટલા લડા રહેશે દેવાન પૂછ.
નાથી જાતી બાપી એની ખાતે.
એકલા રહેતા હાલવા દાણા હાલવા રાતા ને હાથ તમારો
કે કદાચ વિલાયતી નળિયાનો ખોડો બનાવીને માટીનો સણેલો હોય,
એને ભાઈએ ડોશીને ખોટું કર્યું. હા,
વિલાયતી નળિયાનો માટીનો સણેલો ઓરડો આ મોય વળન માથું એડી જાય અને માટીના બેતણામાં ડોશી રહેવું હોય અને રોધીને ખાઈ કરીને ધરાઈને પછી હવે રાતના 9-10 વાગે ટિફિન આલવા જતા હોય. આવું હું મેલડી કહું છું. હે આરામ પણ લીધા નહીં કરતણીઓ. અને હવારનો ટાઈમ હોય તો બપોરે ખાવાનું મળે ને હોજનો ટાઈમ હોય તો રાતના 10 વાગે કે 11 વાગે ખાવાનું મળે. ચમ બોલતા નહીં?
ડોશી માન તમે એવું નથી કર્યું. આ માર કાંઈ
કાકાની વાત કરે છે ને
કાકાની વાત કહું છું
એ તો પણ અમારું રાખતા એ ડોશીમાં તો
બા તમારી કરે.
એ તો પણ હવે આપણે જવાની જવાની આવડે થતા છે કે રાતો
એ તો આઈનું રાખતા ભાઈ. એ કેશવ બાસ જ એનું એમ કરતા.
તો વખોય તો હાથમાં
ઈયન ભાઈએ ખોટું કર્યું હોય શી ખબર એ આપણને. ઈયન ભાઈ ખોટું કર્યું છે
એ ડોશી ત્રણ ભાઈઓને લાગે છે.
તમારી વાત.
એ ડોશી તમારા ત્રણ ભાઈઓને લાગે છે. આવું હું મેલડી કહું છું.
ત્રણ ત્રણ.
એટલા જ આતા તમારે વખો વખો ને વખો ને અહીંયાથી મેલડીનું નાકું ગોતજો, ન મેળવી આલો મારું નામ મેલડી. અને એ ડોશીનું હોળમી સદીમાં એના પિયરની માતાનું કરજો.
નાકું શરીફ ગોતું મારી ગોતી આલો.
હવા શેર સોધી છે, કોઈ ભુવાને ન ચાલવાની તો વાળીને મિલવાની નહીં. હવા શેર સોદીનું સત્તર બનાવજો, મેલડી નાલજો બેઠક. અને એ મેલડીની બેઠક ઉપર હવા શેર સોદીનું સત્તર બનાવીને ચલાવી દેજો. મજા ના કરો તો મારું નામ દેવું નહીં.
બોલો.
જો આરે વખો ચેતર મહિના સુધી ઉભો રહે અને ચેતર મહિના સુધી ખમાન મજા બને અને ન ધાર્યું કોમ થાય,
મારી
ઉપર છે મોટું ડોલ છે.
બે કંકુના અવસર થાય, હગા થઈ જાય,
હા, મોટું ઉપર ગરમ કરવું હોય તો કરી લેજો.
હગા થઈ જાય, કંકુના અવસર થાય ને તમારી હાથ વીઘા છે ને અહીંયા તમારો હળ રપાય
મારી
ભાઈ. તો ચેતર મહિને એક સતી બિહાડજો ને એક મેલડી બિહાડજો.
એક સધી બેહાડજો ને એક મેલડી બેહાડજો, અને એ બેહાડીને એના ઉપર હવાર છે સોડીનું સતર ચડાવજો. જો માતાનો વ્યવહાર વળ્યો, હે હરખીન મારો ભગવાન મજા કે છે. તને હું મેડી મજા કું છું અને હજી પણ તાર મોઢે બોલું તને છૂટી દે તારો વ્યવહાર.
એમ મોઢે બોલાવી વળી જાય ને મારી મોઢે બોલાવો વળી જાય કેટલા કને વસની બંધી બંધી
અને રોવાનું બંધ કરી દે ને તારા મોઢે આકોટો કરીને ઉપર દે.
બોલાવરાય મારી મેં તો મારી પાર લઈને આવ્યો છું.
એ પ્રભુ કોણી હાલો બોલો બોલ હેડો, રોયા દાડા નહીં વળે.
ભાવના મૂળ જાન કે ચાંદ
ભાઈ પ્રસાદ નો બાકી હોય પ્રસાદ લઈ લીધો હો. પ્રસાદ નો કોઈ બાકી ના રહી જાય.
એ રવિ,
ચાલો લે બોન કા છોડી મેં લાલ કરી દે. આ કોળવો તને છૂટી દે.
એ તે નોખી
લે બોલી જાય હું કેવું થાય તારે?
એક લુંગી લુંગી લાવજો ને.
પ્રસાદ નો કોઈ બાકી હોય પ્રસાદ લઈ લીધો હો.
બહાર આવી જાય થોડી ખોટતી નાખો.
થોડીક જગ્યા કરાય.